શુક્રવારે મુંબઈમાં એક ઇવેન્ટમાં પ્રખ્યાત ગાયિકા આશા ભોસલેની બાયોગ્રાફી સ્વર સ્વામિની આશા લોન્ચ કરવામાં આવી હતી. આ બુક લોન્ચિંગ ઇવેન્ટમાં સોનુ ઉપરાંત બૉલીવુડ એક્ટર જેકી શ્રોફ અને સુરેશ વાડેકર અને સુદેશ ભોસલે જેવા ગાયકોએ પણ ભાગ લીધો હતો. આ સિવાય આશા ભોસલેના ભાઈ હૃદયનાથ મંગેશકર સહિત પરિવારના ઘણા સભ્યો પણ હાજર હતા. આ કાર્યક્રમમાં આરએસએસના વડા મોહન ભાગવત પણ હાજર રહ્યા હતા. તેમણે આશા ભોસલેની બાયોગ્રાફીનું વિમોચન કર્યું હતું. નેવું લેખકોની રચનાઓ ઉપરાંત આ પુસ્તકમાં આશા ભોસલેના કેટલાક દુર્લભ ફોટોગ્રાફ્સ પણ છે. આ ખાસ પ્રસંગે સોનુ નિગમે સ્ટેજ પર આશા ભોસલેના પગ ગુલાબની પાંખડીઓથી ધોઈને તેમનું સન્માન કર્યું હતું. તેમણે આશા તાઈના પગને સ્પર્શ કરી માથું ટેકવ્યું હતું. આશા ભોસલે પણ આ પ્રેમ અને આદર બદલ સોનુનો આભાર વ્યક્ત કર્યો. આ ઇવેન્ટમાંથી સોનુનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે, જેના પર લોકો વિવિધ પ્રકારના રિએક્શન આપી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.